સ્ટારનું આવો બનાવવાનો હતો લીલા, આવો વીડિયો બનાવવાનો હતો, એવો બનાવવાનો હતો. નો વીડિયો તો તમને
મેસેજ આવ્યો, લાઈવ કરે ને.
તો ગાઈસ, ફટાફટ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દો અમારી નવી યુટ્યુબ ચેનલને ફટાફટ ગાઈસ. તમારા બાપની શોગન ના કરો, તમારા ભાઈની શોગન.
આજ બનાવવાની હતી ને
આજ કાલ તો ચીરા
આજ. હા,
વળી એક ઠઠાયો લાગે, વળી એક ડાઉનલોડ કરીને સડાયો વરો.
ઓલા ના પોતાને જબર ઉલાય
એણે માફી માગી હો.
એ હોય માફી માજી.
ચી એક
એ ઉપાડી લીધું ગોળી વાળી.
પેડા બેડા વળતા લેતા આવજો છોકરાઓ.
કોના પેડા?
ગાઈસ, આપણે કેમેરા જતો રહ્યો ને એક આવી
કેના પેડા હે લીલા?
શિખર ભાઈ રે લઈને આયા. ગાઈસ, આપણે એકચ્યુઅલી આપણે ફ્રી ફાયર લાઈવ સ્ટ્રીમની છે ને, આપણો રૂમ તૈયાર થઈ રહ્યો છે, એમાં આપણે લાઈવ કરવાની છે. પછી બેઠા બેઠા
અરે
આવી રે. ટિક્રમ ઠાકોર કીધું, વિક્રમ કીધો.
વિક્રમ ઠાકોર.
દિલ કે માનતા નહીં. પોસ્ટર લગાઈ.
વિક્રમ ઠાકોરનો થયો વિરોધ. Live program
મારે ચાર્જિંગ નહીં, ભોજન ચાર્જિંગ મિલીને લાઈવ કરી. તમે કરો એટલે, તમે કરો એટલે મારે કરવાનું.
ગાંધીનગર.
Go live. અરે વાહ, પાંચ જણા જોવાય ડાયરેક્ટ.
ગાઈસ, આપણે આ દુકાન બનાવવાના છો.
કેવી લાગી?
દુકાન નહીં મળો, ઓફિસ બનાવવાની છે, ઓફિસ. આમાં આપણે લાઈવ કરવાની છે. સ્પેશિયલ ગેમિંગની ઓફિસ બનાવવાની તૈયારી ચાલુ છે. તમારા બધાના સાથ સહકાર થઈ
જય માતાજી મિત્રો, આ છે અમારી નવી ઓફિસ. દરેક
યાર જોવું તો ગાઈસ, તમે ભેંસો નહીં જોયું એમ જોઈ લો. અમારા શેરીની આ ભેંસો આવેલી છે. આમ જુઓ, એક ભેંસ, એક ભેંસ <laughs> 1 લાખ રૂપિયાની છે.
શું વાત છે! પાંચ
તમારે કોઈને લેવું હોય તો કહેજો.
કોમેન્ટમાં
1 લાખ રૂપિયાની એક ભેંસ છે, 1 લાખ રૂપિયાની એક. તારે તારે ઉલી પડી જાય નોટિફિકેશન.
નોટિફિકેશન પડી.
અમરતનું મકાન બનેલું, અહીંયા વ્યૂ તો આવશે ખાસ. એટલે મસે રહ્યા ને એટલે કારીગર તો મારે તો અહીંયા જવું કરે. ગાઈસ, તમે મારું જોઈ શકો છો, એકદમ રેડ ટકાટક જોરદાર બનાવ્યું છે આપણે. તમને બતાવી દઉં આપણું મકાન કેવું છે. આ બેઠા છે મારે મામીને, ઓલા બેઠા છે મારે મામુ. અને તમને અમારું મકાન બતાવી દઉં કેવું લાગે છે, કહેજો, કોમેન્ટ કરજો. હા, સારા વ્યૂ પડે.
તમારે થોડી અમદાવાદ દ્વારા લાલાને ઘર ફોર્મ છે એટલે સારું. તમારે સારું. હા, એમ. એટલે કહું છું, ઘરનું તો સારું. એટલે તમારે ઘરે રહેવાનું હોય તો મજા ના આવે એમ. હે, તો લગ્ન હશે તો સુધી રહેશે ને અહીંયા. અમદાવાદ શું ફાવે રાત?
હા, ના આવે દહ આવે છે, સો થાય છે ને દહ આવે.
લંગડો હાલત.
હે, લાઈવ કર્યું છે ભાઈ.
એમ.
હોવે.
ફેસબુકમાં.
ના, અહીંયા એટલે યુટ્યુબમાં.
હા.
હા, શું
તમારી ચેનલ બીજી છે કે?
ચેનલ હા
ચાર.
ચાર છે એમ.
શું નામ હે ચેનલ?
એ 14 જણા જોઈ રહું મારા બેટા. ચેનલનું નામ ને
હા.
Porna boy comedy.
હે?
Porna boy comedy.
જઈને સર્ચ મારશો શું આવે છે?
હા, એટલે પણ હવે વ્યૂ હારા હેડ્યા આવતા તારા બા તરી જણા જોયે નો. ગાઈસ, જોઈ શકો છો તમે આ લાઇટિંગ કેવું છે. એક લાઇટ 1000 રૂપિયાની છે ગાઈસ, એક લાઇટ 1000 રૂપિયાની.
અમારું મકાન કેવું લાગ્યું? લાઈક, શેર કરજો ગાઈસ.
મારું મકાન તમને કેવું લાગે છે? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. આ કલર કામ કર્યું છે અમારું કલર પેન્ટિંગનું. ચાલુ રાખી મોજી, ચાલુ રાખી લાઈટ.
ગાઈસ, પાંચ મારા ફેમિલી આવી ગયું છે ગાઈસ. કેવું લાગ્યું અમારો અમૃતભાઈનું મકાન? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. આવાજ કોઈ દાડો આવે નહીં.
ગાઈસ, કલર કામ કેવું લાગ્યું કમેન્ટ કરો જલ્દી ફટાફટ. ગાઈસ, 1.5 લાખ રૂપિયા ખર્ચો થયો છે.
લાઇટિંગ જોરદાર છે ગાઈસ.
1.5 લાખ રૂપિયા ખર્ચો થયો છે સ્પેશિયલી આ કલર કામનો જ એક જ. તમને બધું ઘર બતાવું. આ લાઇટો કેવી છે ગાઈસ? લાઇટો જુઓ તમે, લાઇટો જોરદાર લાઇટિંગ છે.
બારે પણ શું લાઈટ બંધ
બંધ કરી દે. અને આ બાજુ અમારા કારીગર ભાઈઓ માથેરા બેઠા બેઠા જોઈ શકો છો. લે પકડ મોલન ફોનમાં આપણી ચેનલ લાવી દો. મોનેટાઈઝ ચેનલ 1 લાખ સબસ્ક્રાઈબર.
હમ.
હમણાં 53 જણા.
આ મથુરા એ પણ જણા જુએ મારા બે.
લાઈનમાં છે કામ. કેવા કામ કરે
હમણાં લાઇટિંગ નહીં હોય.
તૈયાર થઈ જાય તો બનાવવા આવજો હોય. આમ દરવાજા બરવાજા કાઢીને પમદાર આવવાનું.
હા.
ચાલો.
પમદાર આવવાનું, તમારે કમ્પ્લીટ થઈ જાય બધું.
અંદર આવો.
તમારી એ બધી થાય ને અમારી એ થઈ જાય એટલે મેળ આવી જાય જબર નહીં.
હવે
કામ આવે પાછું.
હવે એ ભાઈ લાઈવ ચાલુ છે આ તો.
જય માતાજી.
લાઈવ ચાલુ હોય ને. ચલો રસોડાનું બતાવતા ફર્નિચરિંગ કામ.
જોઈએ ને સવાર સવારમાં બે જણા
ગાઈસ, તમે જોઈ શકો છો આ રસોડાનું ફર્નિચરિંગ કામ છે. કેવું કયું કેવું કેવું લાગ્યું તમને રસોડાનું ફર્નિચરિંગ કામ?
બોલો.
જય માતાજી. આ મારે અમરતભાઈમાં મકાન માલિક અને શેઠાણી,
છોટા છે.
એટલે શેઠાણીનું મોઢું લ્યો.
આ છે અમારા મકાન માલિક. શું કઈ કહેશો?
બસ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જાજો.
એવું એમ ને?
હવે
ખામા કસમ.
બરોબર.
માં કસમ.
એમ 57 જણા જોવે રહે એમ તો કઈ થોડા નહીં. ત્યાર પછી
ભલે શું થાય.
ગાઈસ, કેવું લાગ્યું તમને ફર્નિચરિંગ કામ ને આ બધું ચાલુ જ છે આપણે કામનું કામ બધું ચાલુ જ છે આપણે. એકચ્યુઅલી આજે બધું ચાલુ જ છે હાલ.
હા, તો પછી કેટલી આવી મેરાજ મેરાજ
આ બધા એવું છે, સ્ક્રૂ છે.
બધા મેરાજ વાળી ટાઈમ
આટલા લાવવાનું છે.
હવે આ સારું હતું પણ હવે ઓલું છે નહીં.
ના સ્વામી ના.
નંબર ઓલું વેરિફિકેશન આવે ખબર પેલા આમાં આવે લાઈસન્સ આવે એટલે નંબર બીજાનું કાઢે છે.
હે 70 જણા. હા, શું એને જ બે કડીક. હા, શું
ગાડી આવી મારા.
તમને શું
સ્ક્રીન પર ડબલ ટેપ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ, ફટાફટ.
મારી માં સારી સુધારી. મારી માં સો આવી જાય.
એવું એમ.
મને સારું.
અને તમારે પણ ફર્નિચરિંગ કામ કરાવવું હોય તો કમેન્ટ કરો ફટાફટ ગાઈસ, ફટાફટ. ફોન હલાય હલાય ના કર ઘણો, એમ એક જ સરખો ફોન પકડીને મસ્ત આવે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો ગાઈસ ફટાફટ. સ્ક્રીન પર ડબલ ટેપ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ, ફટાફટ.
એ છે ઓલા સુરેન્દ્રનગરમાં.
હવે રામદાસની દુકાન બતાવશે બેઠા બેઠા. હાલો, આવો આવો.
આ જો અમારે દુકાન અને બધું હમું થાય રહ્યું એટલે.
અમાર મામો રમેરા હે, નાના છોકરાની ગોળ જોવો તમે.
જો ભાઈ, જો જો, આ રમવાની કેવી મજા આવે છે.
ખાડો ગળેલા બેઠા બેઠા.
રમવું એને આવતા રહેજો. આ 1 ફૂટ દાસી,
દુકાનમાં હમું થાય રહ્યું છે એટલે સામાન બધો બારે હે.
સમાચાર
1 ફૂટ દાસી.
અત્યારે અહીં બેઠા બેઠા ધંધો,
આ તો 1 ફૂટ એક, આટલો 1 ફૂટ દાતું રહેશે. આ રમતા રમતા બેઠા બેઠા.
બેઠા બેઠા અત્યારે ધંધો કરીએ, ધંધો કરે જઈએ સમી. અને
માર મામીનું હવે થોડુંક લેવા દે. હવે બોલ.
આ દુકાન હમી થાય રહી એટલે બધું બારે સામાન લાવીને બેઠા છે ને અહીં ધંધો કરીએ બેઠા બેઠા. જય માતાજી.
જય બાપા સીતારામ.
સારું લાગે. બાપા સીતારામ. આવું બનાવ્યું સમીએ તો જો તમારે ગમે છે કે નહીં?
Like, follow, comment.
Like કરો, કોમો કરો. હજી બોલતા આવડતું નથી, નવા નવા
લાઈક કરો, કોમો.
હા, એક બે સિલ્વર હાલો.
છે અમે.
લાઈક કરો ને કોમો કરો.
તારે કાલે લેવું પડે પડે
ઓએ બે સિલ્વર.
માર મામો માયા કાઢેલા બેઠા બેઠા હોનાના સિક્કા નેહરે છે, તમે જુઓ ખાલી.
બકેટ બકેટ
હોનાના સિક્કા અંદર દાટ્યા છે, કાઢેલા છે પોતે બેઠા બેઠા.
સિક્કા હે, આ સિક્કા રહ્યો છે. આ નાખો, આ નાખો થોડા. અરે આ સિક્કા નાખો, હાથમાં બતાવો.
ખાલી ખાલી બતાવે ને હાથમાં અંદર ઉભા રહેજો.
જો આ સિક્કા નાખલે.
જો આ સિક્કા નીકળે છે આમાંથી.
જો ગાઈસ, આ કેટલા સિક્કા નેહર્યા છે હોનાના.
આ જુઓ, આ માટી મારી કાઢી કાઢીને સાફ કરું છું ભાઈ.
આ હોનાના સિક્કા નેહર્યા, હોનાના સિક્કા,
હવે
હોનાના સિક્કા નેહર્યા આમાંથી.
હું આમ જુઓ ને,
આમ જુઓ કેટલા બધા નેહર્યા છે હોનાના સિક્કા.
લે લે ભાઈ લે. આમ જોશો
ખાટલા ઉપર દુકાન બનાવીને ધંધો ચાલુ રાખીએ છે.
મકાનના વિફાના આવે મારા બેટા.
હે
કેવું લાગ્યું આપણું મકાન? ફટાફટ કમેન્ટ કરો, ફટાફટ.
મકાનને રાતે પાડવા બને એ વિષ્ણુ.
જોઈ લાઈટ બસ.
હે, રાતે લાચ્યું નાખ્યું હોય,
એ બધી લાઈટો ફરે, આ તો ફર્સ્ટ નંબર લાગે.
રાતે આવજો લાચ્યું.
રાતે વિડીયો બનાવવા લીલા, રાતે વિડીયો બનાવી.
બધી લાઈટો ચાલુ કરો. હું સમજ્યા કરે સાંજે કહી દઉં કે ભેંસનું 2 કલાક લાઈટો ચાલુ કરો.
સોની લાચ્યું કરી તો ચાલુ રાખવું પડે. તમે ક્યાં ગયા ગયા ભયા?
હે જો આ બીજી વર્ગણી બંધાઈ રહી છે.
ક્યાં આયેલા?
હે આ બીજી વર્ગણી બાંધી દેવાની છે.
રાધનપુર.
કાલી વધાઈ જશે દુકાન આ લાંબી.
બરોબર.
આ દુકાન બનાવી જો મોટી બધી, નાની હતી એટલે મોટી બનાવી હવે.
હા માફી.
અરે મિત્રો, તમને ચિયું પડી તો કોમેન્ટ તો કરો. સેમ મમરા ભાવે છે બાલાજીના,
રિયલ ના હે.
રિયલના છે, બીટ્સના છે, ટાર્જન છે. ખાવું હોય તો કોમેન્ટ કરો તો મોકલાવી દઉં. આ છે વેફર,
ચલો, આ ઢાબલું છોડી ગયું છે.
આ વેફર છે અને આમાં તો પૈસા મળે છે, ખૂબ પૈસા મળે આ.
પડીકા વગાડવા હાથે. આ પડીકા વગાડવા બંધ કર્યું છે. એક વગડીમાં નથી હમાતું. અમે લીલા એક વગડી કાલે નહીં હમાય અમે.
એમ.
એક વગડી નહીં હમાય એટલે.
પાર્લે છે, રગજટ છે, બધું રાખીએ છે, કઈ ખામી નહીં. હજી દુકાન બને મોટી એટલે બધો સામાન ભરવાનો છે.
એવું
હવે ગુલ્ફી ઠંડા પીના ચાલુ થાય એટલે ઠંડા પીના લાવવાનું છે.
<laughs>
ખાવા કાકા. ત્યાં ઓલો દહીડો અમને ગાળ્યો તો બેઠે બેઠે આમાં લાયા જો.
હા, પડીકા તો કે.
હે, હવે આ કાલે આરી વર્ગણી ભરી જાય છે.
મારી માની દયા છે.
આબલ્યું કાલ વહેલો જોવો હોય ને તો વહેલો બાઇક લઈને જવાનો છું.
કેટલા વ્યૂ ચાલુ?
તારી વર્ગણી ભરી દેવાની છે.
હે, વ્યૂ તો ઓલા મસ્તા તો અહીંયા જો ઘડીક તો 70 70 જણા જોતા તારે.
કેટલા વ્યૂ? પાછા આવતા એમ ભાઈ.
હવે રાતે આ ઘડીક લાઈવ કરો, વ્યૂ સારા આવે મારા લાઇટિંગનું નાઇટિંગનું.
લાઈટ હોય છે ને બધી ચાલુ કરે.
ઓલા નહીં.
લાઈટો બધી ચાલુ રાખીએ સોની.
કાલે આ ગોમાં ફિટનેસ આવ્યો થઈ જાય છે
બંધ કરું હવે,
એ લીલા.
પડીકાનું.
બંધ કરો હવે.
વહેલો જવાનો છે રાજવાડીમાં.
હા,
3 કલાક મોડે જો આને આને સારા.
હાલો પડ્યો જો.
અરવિંદ ને.
હમ.
હમ હવે 10 થઈ ગયા. મારું હારું કાંક.